તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનબાઈમાં. કેમ છો બધા ડાયરો? મજામાં મજામાં જશો. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો અહીંનો બતાવું તમને નજારો કેવો છે. હાલો મિત્રો, અહીંયા છે જો કંટોલા. અટાણા તો પાકી ગયા મિત્રો, સિઝન પૂરી થઈ ગયા ને હવે. જો આ છે આપણે જામફળી વાવી હતી. આ ખેતર છે બધું. હાલો આપણે ડુંગરા માથે ચડીને પછી તમને બતાવું કેવો વ્યૂ આવે છે ત્યાંથી. તો હાલો મિત્રો, આપણે ઉપલા ભાગમાં છે ને અડધી વાવી હતી, અત્યારે અડધી ઉપર નાખી છે, અડધી બાકી છે ઉપાડવાની. જો મિત્રો, હાલો આપણે ઠેઠ ચડીને તમને બતાવું કેવો નજારો આવે છે. તો હાલો મિત્રો, આપણે ડુંગરા ઉપર ચડી ગયા અને આ નજારો છે બધોય. જો આપણી વાડી દેખાય, આમ ગામ છે આ બાજુ.
તો આ મિત્રો વાડિયાથી આવી ગયા છે ને આપણે ગોપીનું વાયદું કરી નાખીએ. હાલો મિત્રો, વાયદું કરીને કમ્પ્લીટ થઈ ગયું છે. બે ગમન ચોકી કરી નાખી છે મિત્રો. તો જો ચોકી થઈ ગઈ બે. તો મિત્રો જો ઘોડી સરે છે અત્યારે, આની વસેરી હોતે છે એ ઘરે બાંધી છે અત્યારે. ઘોડી એક જ છે, પેલું થાણ દીધેલું છે ઘોડીએ. જો મિત્રો સરે છે અત્યારે, બસ સ્ટેન્ડ છે.
તો હાલો મિત્રો, આપણે બસ સ્ટેન્ડથી પાછા મંદિરે આવી ગયા છીએ. આજ તો આખો દિવસ આવું નવો જ રહે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા ચેલેન્જિંગ વિડીયો માટે. તો આપણે વિડીયો ઉતારવાનું ચાલુ છે. એક વિડીયો ઉતારી લીધો છે, બીજો ઉતારવાનું બાકી છે મિત્રો.
તો મિત્રો, આપણે આવી ગયા હતા પીર બાપાના મંદિરે. પીર બાપાના દર્શન કરીને આપણે જઈએ ઘરે. તો નજારો કંઈક આવો છે. પીર બાપાએ પરચા ઘણા આપેલા છે મિત્રો. મિત્રો, ઘરે આવ્યા હતા તો ગોપી આવી ગઈ હતી. જો હાલી જાય છે અત્યારે, વાય વાય હાલી જાય છે. જો વહી ગઈ ડેલી અંદર. હાલો એને બાંધી મિત્રો આપણે.
હાલો મિત્રો, તો આપણે બાંધી દીધી છે વાસળી અત્યારે.